આજના નવા નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આવી ગયો છું ઘરે. આજના નવા જ બ્લોગમાં બનાવી છે એટલે ઘરે આવી ગયા છે જો. તો આ ફોન હું નવો લઈ આવ્યો. તો બહુ મસ્ત રિઝલ્ટ લોકેશન આવે છે એટલે મેં કીધું આજે અટાણે વીડિયો બનાવી લઉં તો કેવી રીતે. તો મેં આવા મકાન બનાવ્યા છે, તમને સારા લાગે તો કોમેન્ટ કરી દેજો બધાય. તો કેવો જો આજ તો આવી ગયો છું અટાણે મેળી ઉપર સીધો. જો બધા મિત્રો, તો લોકેશન સારું આવે છે એટલે સીધો જ આવી ગયો મેળી ઉપર. જો છોકરા બધા રમે છે સામે, જો મિત્રો બધા. તો હું અટાણે તો સંદ્ર સામે ઊભો રહી ગયો છે એટલે મેં કહું છું, મેં કીધું આ બાજુ જરીક હાલ્યો એ મેં કીધું. તો જો અટાણે બહુ મસ્તીનું લોકેશન આવે છે એટલે બહુ મજા આવે એવું છે. તો જો તો અમારો સંદ્રેશભાઈ જો સામે બેસી ગયો છે એટલે કહું છું તો એને પણ દેખાડું, ત્યાં ડાકલો વગાડવા બેસી ગયો છે તો એને દેખાડું. તો આ કુંડાનું લોકેશન સારું આવે છે. તો વરસાદ થઈ ગયો છે એટલે લીલ લીલ આવે બધે, વરસાદ થઈ ગયો છે એટલે બધે. તો તમારે વરસાદ, અમારે અહીંયા બહુ વરસાદ અટાણે પડે છે, હજી બંધ થયો છે હજી. તો હવે તો શું કરવું હવે? તો એક નંબર એટલે એક નંબર તમને કહું છું. એટલે હું અટાણે હમણાં કેળા વેચવા ગયો તો, બકાલો ને એવું વેચવા ગયો હતો એટલે ત્યાંથી બધે ધંધો કરીને વી આવ્યો. એટલે મેં કીધું અટાણે બ્લોક ઉતારવાનો મોહ ઉપડ્યો છે તો બ્લોક હું અટાણે ઉપર ઉતાર લઉં એટલે બહુ મજા આવે એવું છે. બહુ સારું લોકેશન આવે છે એટલે મેં કીધું બ્લોક ઉતારવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો મિની બ્લોગ માટે. બધાય મારો મિની બ્લોગ તમે જોતા રહેજો. તો મિની બ્લોગ તમે આવ જોતા જ રહી ગયો તો મારા સબસ્ક્રાઈબર વધી ગયા, તમે સબસ્ક્રાઈબ કરી દેજો. બાય, ટાટા.